ચલો બાળકો, આજે આપણે ધોરણ 1 અધ્યયન સંપુટ ગુજરાતી એકમ 2 વરસાદની મજા અને તેમાં આ 7 નંબરની પ્રવૃત્તિ આપેલી છે કે બગાસું ખાઓ અને ઊંઘી જાઓ. તો આ પ્રવૃત્તિ એવી રીતે કરવાની છે કે મેં તમને અગાઉ વાર્તા કહી હતી, તો જો હું આ વાક્યો બોલીશ, જે વાર્તાને લાગુ પડતા હોય એ વાક્ય બોલાય તો બગાસું ખાવાનું અભિનય કરવાનો છે, અને વાર્તાને ન લાગુ પડતા હોય એ વાક્ય બોલાય તો ઊંઘી જવાનો અભિનય કરવાનો છે. શું કરવાનું છે?
ઊંઘી જવાનું.
તો ચલો હું એક વારા ફરતી વાક્ય બોલીશ. અજગર નામનો માણસ હતો. સરસ. ચલો આગળ. ચંદાની બહેન સૂરજ હતી. હવે આગળ. આરામ કરવા અજગર નદી કિનારે ગયો. સરસ. આગળ. કાગડાએ સૂરજ અને ચંદાનું ઠેકાણું બતાવ્યું. હવે આગળ. સૂરજ અને ચંદા જમીન પર રહે છે. ચલો આગળ. કાગડો ગુસ્સાથી ધુઆ પુઆ થયો. ચલો સરસ. અજગર ગુસ્સાથી ધુઓ પુઓ થઈ ગયો. સરસ. આગળ. અજગર મોઢું બંધ રાખીને સૂઈ ગયો. સરસ. હવે જંગલમાં એક મોટો અજગર રહેતો હતો. ચલો આગળ. સૂરજ અને ચંદા આકાશમાં રહે છે. હા, સરસ. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.